માંડવી તાલુકાના કોંગ્રેસ સમિતિ દ્વારા આનંદભાઈ ચૌધરીના અધ્યક્ષતામાં હેઠળ દારૂબંધી અને નશાખોરી ડામવા માટે માંડવી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રીને આવેદન આપવામાં આવ્યું. માંડવી ખાતે જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આનંદભાઈ ચૌધરીની અધ્યક્ષતામાં માંડવી તાલુકામાં થઈ રહેલ દારૂ તેમજ ડ્રગનું વેચાણને બંધ કરવા માટે માંડવી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી સીબી ચૌહાણ સાહેબને આવેદનપત્ર આપ્યું હતું, જેમાં મુખ્ય હેતુ દારૂ ડ્રગ્સનું વેચાણ થઈ રહેલું હોવાનું કોંગ્રેસ સમિતિ દ્વારા જણાવવામાં આવ્યું છે. ગુજરાતે ગાંધીજીના મૂલ્યો અને વિચારોએ હંમેશા વરેલું રહ્યું છે. મહાત્મા ગાંધીજીના દારૂબંધીની હાકલને પગલે ગુજરાતમાં નશાખોરીને ડામવા સ્થાપના કાળથી જ તાત્કાલિક સરકારે કડક કાર્યવાહી કરવાની જોગવાઈ કરી હતી. ગુજરાતભરમાં દારૂ ડ્રગ્સના લીધે યુવાનો નશાખોરીના ખપ્પરમાં હોમાઈ રહ્યા છે, જેથી દારૂબંધીનો કડક અમલ કરવામાં આવે એવી માંગ થઈ રહી છે.
ગુજરાત આમ તો મહાત્મા ગાંધીનું ગુજરાત અને જે આપણા સામાજિક દૂષણો હતા એને જ્યારથી રાજ્યની અમલવારી થઈ ત્યારથી ગુજરાતમાં દારૂબંધીની કડક અમલવારી કરેલી અને જે રીતે સરકારો ચાલે છે, હાલ થરાદમાં જે ઘટના બની અને તંત્ર દોડતું થયું છે, પણ ચોરે ચોટે પાનના ગલ્લે ડ્રગ્સ મળે, અબજો કરોડો રૂપિયાનું ડ્રગ્સ બંદર પર ઉતરે ગુજરાતના દરિયા કિનારે, પરંતુ ક્યાં જાય છે અને કેવી રીતે એનું વહન થાય છે એ સરકારની જાણ બહાર છે. પરંતુ એકાદ કન્ટેનર પકડાય અને સો કન્ટેનર ગુજરાતમાં ઘૂસે છે, તો આ પરિસ્થિતિ ગુજરાતની જે ઉડતા પંજાબની પરિસ્થિતિ હતી એવું ઉડતા ગુજરાત થઈ ગયું છે. અને જે દારૂબંધીની કડક અમલવારી હતી એ પણ સદંતર નિષ્ફળ ગઈ છે. કહેવાતા મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી મૃદુ પણ નથી અને મક્કમ પણ નથી, અને જે રીતે ગુનેગારોને પકડીશું કોઈ ચમરબંધી નહીં છૂટે એવા જે ફાંકા ફોજદારી ગૃહમંત્રી કરે છે, પણ કોઈ ચમરબંધીને છોડી નહીં એમ કે પણ કોઈને પકડે તો ચમરબંધી નહીં છૂટે, પણ એકબીજાના મેળા પીપાણામાં ગુજરાતમાં એવા પણ બનાવો બન્યા છે કે પીઆઈ અને ડીએસપી પર બુટલેગરોએ હુમલા કર્યા છે, નાના કર્મચારીઓ પર હુમલા કરે, છતાં સરકારનું પેટનું પાણી હાલતું નથી. અને ગુજરાતનું જે યુવાધન છે એ ડ્રગ્સના રવાડે, ગાંજાના રવાડે અને દારૂના રવાડે ચડ્યું છે. અને ખાસ કરીને ઇલેક્શનોમાં પણ જે રીતે યુવાનોને પટાવી ફોસલાવીને દારૂના રવાડે ચડાવવાનો જે ભાજપનો કારસો છે એ પણ ખુલ્લો થયો છે. તો એના માટે આજે આખા ગુજરાતમાં દરેક પોલીસ સ્ટેશને અમને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના આદેશ અને નૈતિક જવાબદારીના ભાગરૂપે આ આવેદનપત્ર આપીએ છીએ. એક અઠવાડિયામાં જે પણ લિસ્ટેડ બુટલેગરો છે, ડ્રગ્સના પેડલર છે, એ ધરપકડ નહીં થાય અને બદીઓ ઓછી નહીં થાય તો અમે પણ જનતા રેડ કરીશું. એ આહવાન કરવા માટે આજે પોલીસ સ્ટેશને આવ્યા છે અને મામલતદારશ્રી અને પ્રાંત અધિકારીને પણ આવેદનપત્ર આપવાના છે. પણ જે સંલગ્ન કર્મચારી છે પોલીસ, જેને તાબામાં દારૂબંધીનો જે વિભાગ છે એને ખાસ જાણ કરવા માટે આજે ઉપસ્થિત થયા છે.